એ મારો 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 હવાનો નથી હોય, એને ધીબી નાખો તો હરખાય મારો.
જય દ્વારકાધીશ ડાયરાને. સૌથી પહેલા તો બધાને હેપી કૃષ્ણ જન્માષ્ટમી, કારણ કે આજે છે આઠમ. આજનો વ્લોગ બહુ એટલે બહુ મજેદાર રહેવાનો છે, કારણ કે આજે ગામમાંથી નીકળવાની છે રવેડી અને આઠમના ઠાકરના દર્શન પણ હું તમને કરાવવાનો છું. તો આગળ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, જો તમને મજા આવે તો જ. હા,
આ તો મારા બેટા ખહુરિયા હામાં વિડિયા બનાવે.
થોડુંક ડાયલોગ જેવું ન થઈ ગયું, તમને ન લાગ્યું? હાઈલા રાખે, કાંઈ વાંધો ના. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો આપણે વ્લોગની અંદર.
તો મિત્રો, આપણે આવી ગયા સીધા અત્યારે મંદિરે અને યશભાઈ ને દર્શિતભાઈ બે થઈને અહીંયા લોન ને એવું બધું ધોવે છે, કારણ કે અંદર મંદિરમાં પાથરવાની છે. એટલે યશભાઈની બે બધું કટિંગ ને ધોવાનું ને એવું કરે છે ને આ બાચકામાં નાખતા જાય છે. મિત્રો, અત્યારે તો હાલમાં રવેડી નીકળવાની છે એટલે કામ બધું થઈ ગયું ચાલુ છે. આપણે બેન્ડ વાજાની રેકડી જો અત્યારે ટ્રેક્ટરમાં ચડાવી દીધી છે અને એમાં વગાડવાના છે આપણે ગીત. અને આ ટ્રેક્ટર તો આપણા મિત્ર સોહિલભાઈનું જ છે, એટલે જો એમાં ત્રણ જણા ગોઠવાઈ ગયા છે બધાય. તો એ ટ્રેક્ટરનો શણગાર કંઈક આ રીતનો છે, તમે જોઈ શકો છો. બહુ મસ્ત છે, સાદું ને સિમ્પલ છે પણ મસ્ત લાગે છે. આ બીજું ટ્રેક્ટર જો મિત્રો રહ્યો ની પ્રસાદીનું છે, એ બહુ પાછળ જો મિત્રો, આ પ્રસાદીનું ટ્રેક્ટર. આ ટ્રેક્ટરની અંદર ઠાકોરજી પણ છે, એટલે આ પ્રસાદીનું મેઇન ટ્રેક્ટર છે. તો મિત્રો, રવેડી હરવે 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 આગળ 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 હાલતી થઈ ગઈ છે અને અમે બધે વરસાદ છે એટલે વાહે હાઈલા આવી છે હરવે હરવે. વરસાદી પાછો એવો આવે છે. અરે અરે, આ ગોપા કાકા જુઓ મિત્રો, કેવડી મોટી છત્રી લેવા જીવોની પાછી. ઓ ભાઈ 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 ભાઈ, ઓહો. પછી તો મિત્રો આપણે ઓલી બેન્ડ વાજાની રેકડી જે ટ્રેક્ટરમાંથી ને એ જ રેકડીમાં આપણે ચડી ગયા છીએ અત્યારે. હું ચડ્યો ને તો મારો મિત્ર આવી ગયો અહીં દર્શીથી, એટલે અમે બે ઊભા અહીંયા ટ્રેક્ટરમાં. તો મિત્રો, બપોરના લગભગ 2 જેવો સમય થઈ ગયો, વરસાદે ચાલુ હતો એક ધારો અને રવેડી પણ આપણે નીકળી હતી, પણ હવે અત્યારે પાછી આવતી રહી છે, આખા ગામમાં ફરી ગઈ છે. તો મિત્રો, હવે આપણે જઈશું ઘરે જમવા, તો let's go મિત્રો.
રવેડીમાંથી આવી ગયા ને આપણે પલળી ગયા હતા એટલે કપડાં બપડાને બધું ચેન્જ કરી નાખ્યું છે અને આપણે જમી પણ લીધું છે. અને હવે પાછા થોડીક વાર રહીને આપણે જઈએ હવે મંદિરે, ત્યાં થોડુંક કામ છે, એ બધું કામ કરશી. પછી સાંજે ઠાકરનો જન્મ થાય ત્યારે દર્શન બતાડીશ તમને. તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગની અંદર.
નહીં નહીં તો આ ત્રીજી જોડી છે મારા કપડાની, કારણ કે હમણાં સવારે ગયો તો તે બીજા પહેર્યા હતા, હમણાં બપોર પાછો આવ્યો તે બીજા પહેર્યા હતા અને અત્યારે પાછા બીજા પહેરી લીધા. અને હવે જાઉં છું સીધો મંદિરે. તો let's go મિત્રો, ડાયરેક્ટ મળું તમને સીધો મંદિરે જઈને, કારણ કે બાયણે તો બહુ એટલે બહુ વરસાદ. મંદિરે જ ઊભા છે. આ રીતનું ઓલું તાલપત્રી મારીને મંડપ સર્વિસ પેક કર્યું છે, જોવો હો તમે, કારણ કે વરસાદ આવે બાયણે ભૂકા કાઢી નાખે એવો. જોવો તમે.
પાછો પલળી ગયો. ત્રીજી જોડી પલળી છે, વાંધો ન હોય તો.
તો મિત્રો, અંદર તો બધું સજાવટનું ને એનું કામ ચાલે છે. મિત્રો, આપણે આવ્યા હતા અત્યારે મયુર બાપુની દુકાને, પણ અહીંયા તો અંદર હાર્દિકભાઈ બેઠા છે ખુરશી ઉપર.
અત્યારે મિત્રો આપણે આવ્યા છીએ એક ભાઈબંધની વાડીએ, પણ અહીંયા મૂકવાનું છે ટ્રેક્ટર. જો ઓલું આવે ને એ ટ્રેક્ટરને અહીંયા મૂકવાનું છે અંદર, એટલે આવ્યા છીએ આ બાજુ ટ્રેક્ટર મૂકવા. પછી જાશું ઘરે જમવા, જમીન જાશું પાછા મંદિરે. Let's go. મિત્રો, આપણી ઘરે આવ્યા મહેમાન જસરાજભાઈ. સારું છે ને તમને?
અરે સારું.
તો વાંધો નહીં. અને આ ભાઈ નકરું મોબાઈલમાં જ મથે છે. અને ઝીણી બેન બેઠા છે આપણે. તો હાલો, હવે જમી લઈ પછી જાય મંદિરે. તો let's go.
તો મિત્રો, 12 વાગે જે આરતી થઈને એની પ્રસાદીની જો કટિંગ ને એવું બધું અહીંયા થાય છે. બધા ભાઈબંધો દોસ્તારો બેસી ગયા બધું કટિંગ કરવા.
ભાઈ, આ બધું અહીંયા ગોઠવી દીધું છે. ઓલી બાજુ હાલે કીર્તન.
તો મિત્રો, મોબાઈલમાં સમય થઈ ગયો 11:55, એટલે કે 12માં 5 જ મિનિટની વાર છે અને અહીંયા બધું થઈ ગયું છે હવે કમ્પ્લીટ અને પબ્લિક પણ થોડી થોડી આવી ગઈ છે. તો હવે થોડીક ટૂંક સમયમાં દર્શન ખુલશે એટલે હું તમને બતાડીશ. વરસાદ પણ એક ધારો ફૂલે ફૂલ ચાલુ જ છે મિત્રો. આરતી જ્યારથી ચાલુ થઈ ત્યારનો વરસાદ પણ ફૂલે ફૂલ આવે છે.
તો મિત્રો, હવે જે બહાર પબ્લિક હતી એને દર્શન કરવાનો વારો આવ્યો, એટલે બધા જો હવે દર્શન કરવા લાઈનમાં આવી રહ્યા છે.
ત્યાં સુધીમાં આપણે એકાદો કીર્તનમાં આટો
ગોવર્ધન વાસી સાવરે ગોવર્ધન.
પછી તો મિત્રો, આપણે ભાઈબંધના ગોડાઉને તો ભજીયાનો પ્રોગ્રામ, એટલે બધા ભાઈબંધો આવી ગયા સીધા ભજીયા ખાવા. હજી તો
ચાલુ પ્રોગ્રામમાં તો લાઇટ વહી ગઈ મિત્રો આમાં, એટલે બધે પોતપોતાને મોબાઈલની બત્તી કાઢીને બધે ઊભા છે અત્યારે તો, અને ગરમા ગરમ ભજીયા બને છે. અને આપણો મિત્ર સંદીપ સવારનો દેખાતો નહોતો મિત્રો, ને હાંજે ઠેઠ આવ્યો, એટલે જોવો એની સર્વિસ થઈ છે આમ જોવો. મિત્ર, સર્વિસ તો ન હોય, આ તો અમારી બધી મસ્તી ને એવું હાલતું હોય. તો મિત્રો, પાછા અત્યારે આપણે આવી ગયા ઘરે, તો આજનો વ્લોગ અહીંયા જઈને કરી નાખું. વ્લોગ હારો.